અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આપણે વિવિધ સંત પુરુષોના જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે, તો તે અંતર્ગત વિદ્યારણ્ય સ્વામી અને સાયણાચાર્ય આ બંને સંતોનો ઉલ્લેખ શ્રીપાદ શ્રીવલ્લભ ચરિત્રમાં પણ કરવામાં આવ્યો છે. એની પૂરક માહિતી આપણે આ પ્રવચનમાં શ્રવણ કરીશું. દક્ષિણ ભારતમાં ભુવનેશ્વરી માતાના મંદિરમાં એક યુવાન બ્રાહ્મણ સંન્યાસી કેટલાય વખતથી તપ આદરી બેઠો છે. રાતને દિવસ એક આસને બેસી એકની એક વાત એ જગદંબા માતાને સંભળાવે છે કે હે માતા, આ તારાથી કેમ જોયું જાય છે? અમારો ધર્મ ડૂબી રહ્યો છે, દેશ ડૂબી રહ્યો છે અને તું તો જાણે કશું બન્યું જ નથી એમ ચૂપચાપ નજરે જોયા કરે છે. તો આ તે કેવો સંન્યાસી એ માતાજી પાસે નથી મોક્ષની માગણી કરતો કે નથી જ્ઞાન માંગતો, નથી સાક્ષાત્કાર માંગતો, તો એ માતાજી પાસે શું માગે છે? તો એ સંન્યાસી માતાજી પાસે દેશની સ્વતંત્રતા, ધર્મની સ્વતંત્રતા અને દુનિયામાં આબરૂભેર જીવાય એવી સ્વતંત્રતા ભારતવાસીઓ માટે માગે છે. તો એ સંન્યાસી તે સ્વામી વિદ્યારણ્ય સરસ્વતી. તો વિદ્યારણ્યનો જન્મ કર્ણાટકમાં ઈસવીસન તેરસોમાં થયો હતો અને તેમનું મૂળ નામ માધવ હતું. તો આજ માધવ નામે સંન્યાસી શ્રીપાદ પ્રભુને પણ મળવા ગયા હતા. તો એ વાત આપણે શ્રીપાદ ચરિત્રમાં પણ જોઈ ગયા છે. તો આ વિદ્યારણ્ય સ્વામી માધવ નામથી તેઓ વેદશાસ્ત્રના મહાન પંડિત હતા. તેથી માધવાચાર્ય નામે લોકોમાં ઓળખાતા હતા. એક પ્રધાનની દીકરી સાથે તેમના લગ્ન થયા છે. આ સંન્યાસ પહેલાની વાત છે. અને તેઓ બધી રીતે સુખી હતા, પણ દેશ પરાધીન હતો. એ એમને શૂળની પેઠે ખટકતું હતું અને દેશના લોકો સંકુચિત મનોવૃત્તિના હતા અને અંદર અંદર ઝઘડતા પણ હતા.
તેનો લાભ લઈને મુસલમાન લોકો ધર્મ પાળતા તુર્ક અને પઠાણ લોકો આપણા દેશ પર ચડી આવ્યા હતા અને દેશમાં એ પરદેશીઓનું રાજ્ય થયું હતું. એમણે નગરો લૂંટ્યા, બાળ્યા, મંદિરો પણ ભ્રષ્ટ કર્યા અને તોડ્યા અને દેશના માલિકોને એમણે એમના જ દેશમાં ગુલામ કરતાય બદતર હાલતમાં મૂકી દીધા હતા. તેમને પોતાનો ધર્મ પાળવામાં પણ અનેક મુસીબતો હતી. તેમના દુઃખનો કોઈ પણ પાર નહોતો. આ બધું જોઈ માધવની ઊંઘ હરામ થઈ ગઈ અને ઘર બાર છોડીને તે સંન્યાસી બની ગયો અને સ્વામી વિદ્યારણ્ય નામ ધારણ તેણે કર્યું છે. શૃંગેરી મઠના શંકરાચાર્ય સ્વામી વિદ્યાતીર્થ તેમના ગુરુ હતા. તો તે વખતે દિલ્હીમાં મોહમ્મદ તગલક નામનો સુલતાન હતો અને તેણે દક્ષિણ ભારતમાં વરંગલ પર ચઢાઈ કરી. વરંગલનો હિન્દુ રાજા પ્રતાપરુદ્ર હારી ગયો અને પ્રતાપરુદ્રની સેનામાં હરિહર અને બુક્કારાય નામે બે ભાઈઓ હતા, જે હુક્કા બુક્કા નામે પણ ઓળખાતા હતા. તો બેઉ બહાદુર યોદ્ધા હતા, પણ વરંગલ પડ્યું છે એટલે કે હારી ગયું છે, એટલે તેઓ ત્યાંથી કંપીલી જઈ રહ્યા છે. તગલખે કંપીલી પર પણ ચઢાઈ કરી અને કંપીલી પણ હારી ગયું છે, પડ્યું છે અને બંને ભાઈઓ લડતા લડતા કેદ પકડાયા છે. તો ઈસવીસન તેરસો છવ્વીસ નો સમય છે અને તેમને સુલતાને કહ્યું કે મુસલમાન થાઓ તો તમને કંપીલીના સુબા બનાવવામાં આવશે, પણ બંને ના પાડી છે. ત્યારે બળજબરીથી સુલતાને એ બેઉને મુસલમાન બનાવ્યા અને નજર કેદમાં પણ રાખ્યા છે. સુલતાનની આ નીતિ હતી અને ઉચ્ચ વર્ણના હિન્દુઓને બળાત્કારે મુસલમાન બનાવવાની અને તેમને જ હિન્દુઓ સામે લડવા તેઓ મોકલતા હતા અને હિન્દુઓના રાજ્ય પડાવી તેમને એ રાજ્યોના સુબા તરીકે નિમતા હતા. આ રીતથી મુસ્લિમ રાજવટ ધીમે ધીમે વિસ્તાર પામતી હતી અને હિન્દુઓ અંદર અંદર કુસંપથી ભરેલા હતા. આથી આ વિદેશી આક્રમણકારીઓ એમાં આવ્યા છે.
એની આ નીતિનું એને સારું ફળ મળ્યું હતું મોહમ્મદ તગલખને, એટલે અહીં પણ એણે નીતિ અપનાવી અને એને ખાતરી હતી એકવાર બળજબરીથી પણ કોઈ હિન્દુને મુસલમાન આપણે બનાવ્યો એટલે પછી હિન્દુઓ એને હિન્દુ તરીકે ક્યારે પણ સ્વીકારવાના નથી, ઉલટું તેનો તેઓ તિરસ્કાર કરવાના. તો આને લીધે આ મુસ્લિમ રાજકર્તાઓ વધારે ફાવી ગયા અને આથી બળજબરીથી મુસલમાન થયેલો એ મુસલમાન હિન્દુઓ ઉપર વધારે ગુસ્સો થતો હતો અને એ વેર વાળવા લાગ્યો છે અને બીજા પણ ઘણાને એ મુસલમાન બનાવતો હતો. નાના નાના ગામડાઓમાં તો કૂવામાં દરેકના ઘર પાછળ પણ કૂવો રહેતો હતો અને ગામનો પણ એક કૂવો રહેતો હતો, તો એમાં એ લોકો માંસ અને હાડકાં નાખતા હતા અને બીજા દિવસે બધા લોકોને દેખતા એ માંસ અને હાડકાં બહાર કાઢીને લોકોને બતાવતા હતા કે આ માંસ અને હાડકાનું પાણી તમે પીધું છે એટલે તમે મુસલમાન થઈ ગયા છો. અને એ જે હિન્દુ લોકો હોય તેઓ કાકુલુદી ભરી હિન્દુઓને વિનંતી કરતા હતા કે એમાં અમારો કોઈ દોષ નથી, છતાં પણ એ લોકો એવું કહેતા હતા કે તમે પાણી પીધું એટલે તમે મુસલમાન થઈ ગયા, એટલે અમારે તમારી સાથે કોઈ પણ રોટી બેટીનો વ્યવહાર કરવાનો નહીં. અને એ જે બળજબરીથી આ રીતથી મુસલમાન થયેલો હોય તો એ પોતાના વંશજોને, દીકરાઓને હંમેશનો કહેતો હતો કે દુનિયામાં તમારે કોઈનો પણ વિશ્વાસ કરવો હોય તો કરજો, પણ હિન્દુઓનો કદી પણ કરતા નહીં. કારણ કારણ એટલું જ કે કેટલી પેઢીઓથી હિન્દુઓ સાથે અમે રહ્યા, પરંતુ આજે મુસ્લિમના કારસ્થાનમાં તેઓ સામેલ થઈ ગયા અને આ રીતથી હિન્દુઓને ધીમે ધીમે ઓછા કરતા ગયા છે. વરંગલ અને કંપિલી પણ એ નગર પડી ગયું છે, એટલે વિદ્યારણ્યે સ્વતંત્રતાની ઝુંબેશ ઉપાડી છે. એમણે લોકોને કહ્યું કે સુલતાનની સામે સામે થાવ, લડો અને સ્વતંત્ર થાવ. આમે ગુલામીમાં મરો છો તો ધર્મની રક્ષા કરતા મરો. આ રીતે તેમણે લોકોમાં જુસ્સો પ્રગટાવ્યો છે. તેમણે સરસ સંગઠન પણ સાધ્યું છે અને લોકોએ સુલતાનની સામે બળવો કર્યો છે. સમાચાર દિલ્હી પહોંચ્યા એટલે સુલતાને હરિહર અને બુક્કારાયને બોલાવીને કહ્યું કે હું તમને દખણનો સૂબો બનાવું છું, જાઓ એ કાફરોને તમે સીધા કરો. તો હરિહર અને બુક્કારાએ સુલતાનની ફોજના સેનાપતિ બનીને દક્ષિણ ભારત પર તેઓ ચડી આવ્યા છે અને તેમણે બળવો તો શમાવ્યો, પણ વિદ્યારણ્યે તેમના દેશાભિમાનને અને ધર્માભિમાનને જાગ્રત કર્યું. તેમણે કહ્યું કે શું કામ છે સુલતાનના સુબા થઈને, તમે સ્વતંત્ર રાજા બની જાઓ અને ધર્મ કર્મ પ્રમાણે રૈયતનું પાલન કરો. બંને ભાઈઓએ કહ્યું કે અમને બળજબરીથી મુસલમાન બનાવાયા છે. તો વિદ્યારણ્યે કહ્યું કે બળજબરીથી ધર્માંતર થાય જ નહીં, તમે તો હિન્દુ જ છો અને હિન્દુ તરીકે અહીં તમારો વિધિપૂર્વક રાજ્યાભિષેક થશે. તે પછી વિદ્યારણ્યે પોતાના ગુરુ શૃંગેરી મઠના શંકરાચાર્ય સ્વામી વિદ્યાતીર્થની સંમતિ માંગી છે. તો વિદ્યારણ્યે કહ્યું કે આપણે હિન્દુ થઈને આપણા હિન્દુ સમાજનું અને ધર્મનું રક્ષણ નહીં કરીએ તો બીજું કોણ આપણું રક્ષણ કરવાનું છે? વિધર્મીઓએ આપણામાંથી જ એ હિન્દુ લોકોને લીધા છે, એના કરતા ઘણા વધારેને આપણે ધકેલીને એમનામાં કાઢ્યા છે અને એ ધકેલાયેલાઓ જ આજે આપણા ઉપર કાળો કેર વર્તાવી રહ્યા છે. તો વિદ્યાતીર્થે સંમતિ આપી અને હરિહર અને બુક્કારાય મુસલમાન મટી પાછા હિન્દુ બની ગયા છે. હમ્પી હસ્તિનાવલીના નવા રાજા તરીકે હરિહરનો વિધિપૂર્વક રાજ્યાભિષેક થયો છે અને ઈસવીસન તેરસો છત્રીસમાં હરિહરે જાહેર કર્યું કે હું ભગવાન શ્રી વિરૂપાક્ષનો પ્રતિનિધિ તરીકે આ રાજ્ય સંભાળું છું. તો વિરૂપાક્ષનું નામ અને ઉલ્લેખ શ્રીપાદ વલ્લભ ચરિત્રમાં પણ આવે છે. તો વિરૂપાક્ષ એ ભગવાન શંકરના અવતાર છે. તો આ રાજ્ય મારું નથી, ભગવાન શ્રી વિરૂપાક્ષનું છે અને રાજ્યના તમામ દસ્તાવેજો પર મારી નહીં પરંતુ ભગવાન શ્રી વિરૂપાક્ષની સહી હશે. તે પછી હરિહરે કાયમ ભગવાન શ્રી વિરૂપાક્ષના નામે જ સહી કરી છે. જે દિવસે એનો રાજ્યાભિષેક થયો એ જ દિવસે શ્રી વિરૂપાક્ષના મંદિરની પાસે તુંગભદ્રા નદીના કિનારે પહાડોની વચમાં રાજધાનીના નવા નગર વિજયનગરનો પાયો નંખાયો. વિદ્યારણ્યની જે પ્રેરણા આ બધામાં કામ કરતી હતી તેથી વિજયનગરને વિદ્યાનગર પણ કહેવામાં આવે છે. સાત વર્ષે આ નગર બંધાઈ રહ્યું ત્યારે હરિહરે ત્યાં રહી રાજ્ય કારભાર સંભાળ્યો છે. શહેરનો એવી ઝડપથી વિકાસ થયો કે દુનિયાના એ વખતના મોટામાં મોટા નગરોને પણ ટપી જાય એવું એ વૈભવશાળી અને સુંદર નગર બન્યું છે. એક યુરોપિયન પ્રવાસીએ તો લખ્યું છે કે યુરોપનું કોઈ પણ શહેર આની તોલે આવી શકે નહીં. તો વિદ્યારણ્ય સંન્યાસી હતા, પણ દેશને અને ધર્મને પોતાના સેવાની આજે જરૂર છે એમ લાગતા એમણે આ નવા રાજ્યનું પ્રધાન પદું સ્વીકાર્યું હતું અને દેશ સ્વતંત્ર થયો એટલે પછી દેશને મજબૂત કરવાનું અને રાજ્યને વિસ્તારવાનું કામ તેમણે શરૂ કરાવ્યું છે. જંગલો કપાવ્યા છે અને ખેતી વધારવામાં આવી છે અને છેક નીચેથી તે ઉપર સુધી મજબૂત વહીવટી તંત્ર ગોઠવવામાં આવ્યું, જેથી લોકોની દાદ ફરિયાદ બરોબર સંભળાય અને રાજકર્તાની બધે નજર રહે. દસ વર્ષમાં તો રાજ્યનો વિસ્તાર અને સમૃદ્ધિ એવા વધ્યા કે શૃંગેરીમાં સ્વામી વિદ્યાતીર્થના અધ્યક્ષ પદ હેઠળ તેનો મહામહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં હક્કાબુક્કાએ વિદ્યારણ્ય અને રાજ્યના નાના મોટા તમામ અધિકારીઓએ ભાગ લીધો હતો. તો હરિહરે વીસ વર્ષ રાજ્ય કર્યું અને તેના મરણ પછી તેનો ભાઈ બુક્કારાય એ ગાદી ઉપર આવ્યો છે. તો ઈસવીસન તેરસો છપ્પન માં આ બુક્કારાય ગાદી નશીન થયા છે અને વિદ્યારણ્ય તેના કુલગુરુ અને સલાહકાર તરીકે ચાલુ રહ્યા છે. તે વખતે ઠેર ઠેર વૈષ્ણવો અને જૈનોના ઝઘડા ચાલતા હતા અને રાજ્યમાં યહૂદીઓ, ખ્રિસ્તીઓ અને મુસલમાનો પણ ઘણા હતા. વિદ્યારણ્યની સલાહથી બુક્કારાએ દરેકને પોતાનો ધર્મ પાળવાની છૂટ આપી હતી. ગામે ગામ તેણે હુકમ ફેરવીને એવી જાહેરાત કરી કે રાજ્યને મન બધા જ ધર્મો સરખા છે.
અને લોકોને ગમે તે ધર્મ પાળવાની છૂટ છે, પરંતુ બળજબરીથી કદી પણ ધર્માંતરણ થાય નહીં અને રાજ્ય તરફથી સૌને સરખું રક્ષણ મળશે. બુક્કારાએ વેદ ધર્મના પુનરુદ્ધાર માટે ખૂબ જ કામ કર્યું અને વેદવિદ પંડિતોને તેણે દૂર દૂરથી બોલાવીને પોતાના નગરમાં વસાવ્યા અને વેદના પુનરુદ્ધારનું કામ વિદ્યારણ્ય તથા તેમના ભાઈ સાયણાચાર્યને પણ તેણે સોંપ્યું છે. તો આ મહાન કાર્ય કરવા માટે બુક્કારાયને વેદ માર્ગ પ્રતિષ્ઠાપક એ રીતથી બિરુદ આપવામાં આવ્યું છે. હવે સાયણાચાર્ય વિશે, તો સાયણાચાર્યે જે કામ કર્યું છે તે ખરેખર અદ્ભુત છે. તેમણે વેદવ્યાસની પેઠે વેદને વ્યવસ્થિત કર્યા અને તેના ઉપર ભાષ્ય પણ તૈયાર કર્યું છે. છસો સાડી છસો વર્ષ પહેલાની આ વાત છે અને સાયણાચાર્ય પછી બીજા પાંચસો વર્ષ અજ્ઞાનના અને આંધીના વહી ગયા. વેદાભ્યાસ વિરલ બની ગયો ત્યારે જર્મનીમાં એક પંડિત જાગ્યો અને તેણે સંસ્કૃતનો અભ્યાસ કર્યો અને વેદને ફરી સુવ્યવસ્થિત કરવાનું ભગીરથ કામ ઉપાડ્યું છે. તો તેનું નામ હતું મેક્સ મુલર. સેંકડો પંડિતોને મહેનતાણું આપીને એણે ભારતમાં રોક્યા છે અને એવી રીતે પચાસ વર્ષની મહેનત પછી એણે વેદની હસ્તપ્રત તૈયાર કરી છે. બીજા વીસ વર્ષ એ પ્રતને છપાવવામાં ગયા. આમ આખી જિંદગી એણે આ એક જ કામ કર્યું અને છતાં પણ એ નાગરિક હતો જર્મનીનો. એ મહાપંડિતનું નામ મેક્સ મુલર હતું અને સ્વામી વિવેકાનંદ એમને વિલાયતમાં મળ્યા હતા. વિવેકાનંદે તો એટલે સુધી કહ્યું છે કે સાયણાચાર્ય જ મેક્સ મુલર તરીકે ફરી અવતર્યા હતા. અને કોઈકે એ સાંભળી સ્વામીજીને પૂછ્યું કે સાયણાચાર્ય પવિત્ર ભારત ભૂમિમાં જન્મવાને બદલે બીજા દેશમાં મ્લેચ્છ થઈને શું કરવા જન્મે? ત્યારે સ્વામી વિવેકાનંદે કહ્યું કે હું આર્યને બીજો બીજા બધા મ્લેચ્છ એ ખ્યાલ જ અજ્ઞાનમાંથી પેદા થયેલો છે. તો માનવતાનો ધર્મ આ સૌથી શ્રેષ્ઠ છે અને પૃથ્વી પરના બધા જ માનવો એ સરખા છે અને બધાએ એકબીજા પ્રત્યે બંધુભાવ કેળવવો રહ્યો. વેદના ભાષ્યકાર અને જ્ઞાનની પ્રતિમા સમા સાયણાચાર્ય.
ને વર્ણાશ્રમ શું અને નાત જાતના ભેદ શું? મનુષ્ય જાતનું ભલું કરવા માટે એ ગમે ત્યાં જન્મ લઈ શકે છે. વેદ જેવા મહાન ગ્રંથની પ્રસિદ્ધિ માટે વિપુલ ધન જોઈએ અને જ્ઞાનની પ્રબળ ભૂખ પણ જોઈએ. તો અત્યારે આપણા દેશમાં જ્ઞાનની આવી ભૂખ ક્યાં છે? નાણાં પણ ક્યાં છે? તો મેક્સ મુલર રૂપે સાયણાચાર્ય પોતે જ પોતાનું કામ આગળ વધારવામાં આવ્યું છે એમ હું કહું છું, તે ખાલી મારો તુક્કો નથી એમ સ્વામી વિવેકાનંદે કહ્યું હતું. તો સાયણાચાર્યની પેઠે સ્વામી વિદ્યારણ્ય પણ વિદ્વાન લેખક હતા અને તેમના રચેલા વેદ પંચદશી અને સર્વદર્શન સંગ્રહ ગ્રંથો ખૂબ જ જાણીતા છે. દેશ અને ધર્મની આ બે ભાઈઓએ બજાવેલી સેવા માટે આખું ભારત તેમનું ઋણી છે. તો જે જ્ઞાનની વાત આવે છે તો જ્ઞાન સમગ્ર માનવ જાતના કલ્યાણ માટે હોય છે અને તેમાં ધર્મ, દેશ કે સંપ્રદાય એ રીતથી આપણે વિભાજન કરવું જોઈએ નહીં. તો શ્રીપાદ શ્રીવલ્લભ ચરિત્રમાં જે વિદ્યારણ્ય સ્વામી અથવા માધવારણ્ય તરીકે જેમનો ઉલ્લેખ છે અને સાયણાચાર્યનો ઉલ્લેખ છે, તો તેમના વિશે આ પૂરક માહિતી એ શ્રીપાદ ભક્તોને અર્પણ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.